ગયો છે, થોડીક ભૂખ પણ આપણને લાગી છે. તો ચાલો, તો જુઓ મિત્રો, આપણે સાડા દસ થઈ ગયા.
આવજે ભાઈ,
ચાલો મિત્રો, ગરમા ગરમ ચા આવી ગઈ છે.
ભાગ લેવા.
હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો. તો આપણે આજ જો એક નવા કામ ઉપર જવાનું છે અને એ કામ બધું આમની હારે આપણે કરવાનું છે.
ભાગવાળું ખાવાનું ખાવાનું જ તે આપણું.
ભાગવાળું કામ છે. કુરકુરિયાને એવું બધું લઈ લીધું છે.
આપણે ખાવા હાટું જન્મે છીએ.
તો આપણે ચાલો હવે આપણે નીકળવી આગળ, કારણ કે આજ આપણે એક નવું કામ કરવાનું છે. તો ચાલો, આપણે લઈ લીધું છે સાધન આપણું, એવું મોટું કોથળી લઈ લીધી છે અને હવે આપણે એક અલગ કામ કરવા જઈ રહ્યા છીએ. તે જિંદગીમાં પહેલી વાર આ વરામાં કર્યું છે. આ છાએ સડાઈ દીધા છે બધા અત્યારમાં, એટલે બહુ ઝાકળ પડ્યો છે હો મમ્મી.
આજ તો છે જ તે. હમણાં ઘડીક તો એવું લાગશે, એક જ કોથળી ભરશે ત્યાં સુધી.
લો મિત્રો, તો દસ વાગી ગયા છે ને આપણે હવે એક સા ઉતરી ગયા છે ને બધા નાખે છે કોથળિયું. તો તમે પાછળ જોઈ શકો છો કે કોથળિયું ખાલી કરી નાખી છે અને હવે સાડા દસે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. થોડીક ભૂખ પણ આપણને લાગી છે. તો ચાલો હવે આપણે નાસ્તો બાસ્તો કરી લેવી. તો બધા દાળિયા કપા વીણે છે. તો જુઓ મિત્રો, આપણે સાડા દસ થઈ ગયા હતા અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ.
આવજે ભાઈ.
એક પાર્લેજીનું પેકેટ છે અને ચવાણાનું પેકેટ છે અને અમારા મામા મગની દાળ લાયા છે. એ વિમલભાઈ, તમે શું ખાવો?
ખાવાનું.
હા, એ સવાણું ખાય છે.
આ સવાણું છે ભણા.
આ લે, આ મુનાભાઈ પાસે પણ સવાણું છે. તો જો બધા એક હારે કપા વીણવા આવ્યા છીએ અને પાછળ બધા એ તો બધા સારું સારું લાયા છે, એટલે બધા નોખા બેઠા છે, એકલા એકલા ખાય, સાના માના ખાય છે.
એકલા એકલા ખાય છે સાના માના. હા, સાના માના ખાય.
કુંભળિયા હે ને એટલે
કુંભળિયા હે, સામાં હાલતા હાલતા બધા બિસ્કિટ ખાય છે. તો ચાલો બધા નાસ્તો કરવા, નાસ્તો બાસ્તો કરી લેવી ને મામા બાવા ખાઈ લેવી. કેમ મામા? મામાને ભૂખ લાગી, સવાણું ખાય છો.
ટિફિન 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 મૂકવા ગયો તો ઇનકોર કદાચ આવી ગયો.
હમ તો ચાલો, એક વાગી ગયો છે ને આ જો મીંડ્યા છે હાલવા, ખાવા જાય છે.
ખાવા
ચાલો હવે આપણે ખાઈ લેવી. બધા દાડિયા મીંડ્યા છે હાલવા. એક વાગી ગયો છે ને આ બધા જો ખાવાની તૈયારી કરે છે. અહીંયા બધા હાથ પગ ને એવું ધોવે છે. આ બધા દાડિયા આવી ગયા છે ખાવા. વાગી ગયો છે એક. અને આ અમારે જો મામા આવે છે અહીંયા કેન લેવા. ઓલા બે જો આમ વહી ગયા છે, બાબાઈ કરે છે.
હું બનાવવા
તો જુઓ બધા ટિફિન ખોલીને ખાવા બેસી ગયા છે અને આપણે હજી ખાવાનું બધું કાઢે છે બહાર. તો હું આમાં મુનાભાઈને એમને દેખાડું. જો મુનાભાઈની બેઠા છે, હું તમને દેખાડું શીનું શાક લાયા છે.
ભીંડાનું
શીનું શાક લાયા મુનાભાઈ?
ભીંડાનું ભીંડાનું
ભીંડાનું. આ ભીંડાનું ખાટું શાક ખાય છે એવડાઈ. ને મરસું હોત ને લાતા ખાતા લાગે.
અને અહીંયા અમારે મામીની બધા બેઠા છે અને અહીંયા બધું અમારું ટોળકું બેઠું છે.
આ છોકરા રીંગણાનું શાક ખાવું છે?
<laughs> No, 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 no.
ડોસમાં ઊભા થઈને શાકનું પૂછે છે કોકને.
બે ત્રણ હાથ કર્યા.
અને જુઓ, ચાલો હું તમને દેખાડું આપણું હેઠે જઈને. એમે લાવ્યા છીએ બટાકાનું શાક. હા, એ બે ગયા છે. આ અમારા થોભણભાઈ બેઠા છે. મારા બાને ભૂખ લાગી લાગે છે. અને આ એમના બા બેઠા, જો આ બેઠા તે. શીનું શાક લાયા ડોસમાં? હે ડોસમાં, શીનું શાક લાયા હો?
એટલે તમારે રીંગણાનું ખાવું હોય તો.
એ રીંગણાનું શાક લાયા. તો આપણે લોકો જોઈએ ખાઈ લીધું છે ને આપણે હવે ભારતીની મમ્મી હતી હારે, મેં કીધું હાલ આપણે શોર્ટ વિડીયો ઉતારવાના છે, બે ત્રણ ચાર પાંચ દિવસથી નાખ્યા નથી, એટલે અમે જાવી છીએ. આમ થોડાક આગળ વયા જાવી, ગાડી પડી છે, ગાડી પડી છે ના સાયો છે ને થોડોક, તો ના ઉતારવી ના બધી વેણ છે અંદર. પણ એની બહુ મજા આવતી લાગે તને.
મજા તો આવે, કપા વીણવાની મજા.
જો મિત્રો, એ કપા વીણવા આવ્યા છે.
કપા વીણવા મારા મામાજીની વાડીએ. તો આપણે તો કપા વીણવા આવી ગયા હતા, બપોરે ખાઈ લીધું છે અને અહીંયા આપણે આવી ગયા વિડીયો ઉતારવા શોર્ટ.
એટલી ગાડીઓ કરી છે જો. અને આ મારા મામા નીમનો કપાસ છે, આ પડખે બીજાનો કપાસ છે, આ મારા મામા નીમનો કપાસ છે. અને આ જો ફાટેક છે. અને શોર્ટ વિડીયો ઉતારવાનો હતો એટલે અમે આવી ગયા. અંદર કૂવો છે, નાવશો તમે આમાં?
આમાં ના તો તું ના તો નક્ષ દેખાડે તો હે બાપા.
હા, વેમલ નહીં જો આમાં નાઈસ. આમાં નીકળવાનું ક્યાંથી ને પછી નીકળવાનું ક્યાં નીકળવાનું ક્યાંથી? હા, ચાલો મિત્રો, ગરમા ગરમ ચા આવી ગઈ છે. બે વાગી ગયા છે. અને ઊની લગાડતી નહીં. બસ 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 બસ. હે જો ચા આપી દીધી છે, વિમલતા નથી પીવાની. અમારા મોઢા જો બધાને ખાઈલેલા જેવા થઈ ગયા છે આજ. ચા પી લેવી. ચાલો આપણે ચા પાણી પીને હવે સડી જઈએ છીએ શાહે. અમારા બધા વાંહે જો બધા શાહે સડે છે. બે વાગી ગયા છે, બે ઉપર થઈ ગયું છે. દાડીએ બધા કપા વીણવાનું ચાલુ કરે છે. અહીંયા અમારા ડોશમન વાંહે બધા દાડીએ હાલ્યા આવે છે. તો ચાલો હવે મળીએ સાંજે. તો જો મિત્રો, વાગી ગયા છે પોણા સો અને હવે બધા અહીંથી છૂટા કરે છે. જો જાય એ બધા કેમ ભૂખ લાગી હોય એની ઘોડે સમસમટી માર્યા જાય છે. જો હારે નથી થવા દેતા, યુવા જાય છે, બ બટી બોલાય. આપણે હવે ઘરે જવા દેવી. મળીશું કાલ ફરી એક કપા વીણવાના વિડીયોમાં. ત્યાં સુધી અમને રજા આપો. ધન્યવાદ.